દેવાવસંવસ્યેમ શિરે રંગે સુશુભાગુંસતનુ હિર્વસે વાહિરે વહિરં જદાયુ તસ્મિન્નુ શરદો યન્તિ દેવા ચક્રાન ચક્રાજરસંતનૂનામ. સરસ્વતીજી નમસ્કાર કરજન વાણી હિરણ્ય ગર્ભાભ્યામ નમઃ. આપના માતા પિતા પિતૃઓ સુરાપુરા નમસ્કાર કરીને આત્મના માતૃ પિતૃ ચરણ કમલેભ્યો નમઃ. આપના ગુરુદેવ નમસ્કાર કરજન આત્મના ગુરુદેવતાભ્યો નમઃ.
સજલી રાહે મંગલ ગાવે, મન ઉપજી ફુલવારી રે. સાજે ગાજે બાજે ગૂંજે સપનોરી ये કિલકારી રે. વન ઉપવન અભિનંદન કરતા છાઈ ઘટા પણિયારી રે. શક્કર ફાંકો ઝાંકી ઝાંકો હુઈ જશન કી ये તૈયારી રે. મન હર્ષાયો ઘન બરસાયો ધન સુખવાળો જી રે.
દર્શક મિત્રો, આજનો વિડીયોમાં આપનું ફરી સ્વાગત છે. દોસ્તો, અત્યારે જે આગલા વ્લોગમાં આપણે જોયું કે આપણે એક સિક્રેટ સોપાનનું ઉદ્ઘાટન કરવાના હતા શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા. તો આજે રવિવાર અને 7 તારીખે એ આપણે જે સોપાન છે એનું આજે ઉદ્ઘાટન છે. અને જે એ સોપાન છે એ પહેલાં તો તમને જણાવી દઉં કે શું છે. તો શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મિત્રો રાહત દરનું છે ને એ દવાખાનું ચાલુ કરવાનું છે. તો તમને જણાવ્યું કે શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જે રાહત દરનું જે દવાખાનાનું ઉદ્ઘાટન છે તે આપ મારી પાછળ જોઈ શકો છો. આનું તમને એક એડ્રેસ જણાવી દઉં તો ભવનાથ રોડ ઉપર જે ભોઈ જ્ઞાતિની વાડી છે તેની તદ્દન નજીક ધર્મરાજ ટ્રાવેલ્સ છે અને ધર્મરાજ ટ્રાવેલ્સ અને મનીષ પ્રોવિઝન સ્ટોર છે તેની વચ્ચે આ જે રાહત દરનું દવાખાનું છે તેનું ઓપનિંગ આજે કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે એમના જે ડૉક્ટર સાહેબ છે તેમના દ્વારા અને ટ્રસ્ટી દ્વારા જાણીએ કે અહીંયા રાહત દરનું જે દવાખાનું છે તેમાં કઈ કઈ ફેસિલિટી આપણને અવેલેબલ થશે.
લોકોના રોજિંદા જીવનમાં જે સમસ્યાઓ આવે છે, એટલે કે મેડિકલની સમસ્યાઓ, મેડિકલની સમસ્યાઓની વાત કરું તો જ્યારે પ્રાથમિક જરૂરિયાત હોય છે લોકોને મેડિકલની, તો એના માટે પણ 50, 100, 150, 200 રૂપિયા ખર્ચવા પડે છે. આજે અમે શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા, ટ્રસ્ટના સદસ્યો, ટ્રસ્ટીશ્રીઓ દ્વારા એક સંકલ્પ કરવામાં આવેલો કે ભાઈ એક ગરીબ જરૂરિયાતમંદ લોકોને સરસ મજાનું નાનું એવું દવાખાનું મળી રહે અને જ્યાં 10-15 રૂપિયામાં એને પ્રાથમિક જરૂરિયાતની દવાઓ મળી રહે અને પ્રાથમિક ઈલાજ એનો થઈ શકે તેવી સરસ મજાનું એક દવાખાનું અમે આજ શરૂ કર્યું છે અને લોકો એની એ સવલતનો ઉપયોગ કરે, બસ એ જ અભ્યર્થના. આપ જોઈ શકો છો, અમે ભોઈ જ્ઞાતિની વાડીની બાજુમાં, ધર્મરાજ ટ્રાવેલ્સની બાજુમાં, દાતાર રોડ ઉપર સ્લમ વિસ્તારમાં એક સરસ મજાનું નાનું એવું દવાખાનું કર્યું છે. દવાખાનાની મુલાકાત આપ લોકોને હું કરાવું. નિશિતભાઈ, દવાખાનાની મુલાકાત કરાવશું આપણે. આજે ઉદ્ઘાટન છે અને બસ આપ લોકોનો સાથ સહકાર હંમેશા મળતો રહે તેવી અભ્યર્થના. આ મારું નાનું એવું સરસ મજાનું ક્લિનિક છે, ધન્વંતરી ક્લિનિક. ધન્વંતરી દેવીની કૃપાથી જ આ બધું શક્ય છે, બાકી થઈ જ શકે એમ નથી કોઈનાથી.
પૂજા અત્યારના અંદર ચાલે જ છે.
અત્યારે જે પ્રથમ પૂજા, ઉદ્ઘાટનની પૂજા જે થવી જોઈએ તે હરેશભાઈ ઠાકર સંસ્થાના સદસ્ય શ્રી ડૉક્ટર જયદીપભાઈ વ્યાસ તેમના ધર્મપત્ની શ્રી દ્વારા પૂજા થઈ રહી છે અને ધન્વંતરી દેવીને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
આયો રે શુભ દિન આયો રે.
શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જૂનાગઢના મહાનગર વોર્ડ નંબર 9માં એક રાહત દરનું હોસ્પિટલનું નિર્માણ થયું છે, એટલે ખૂબ આનંદની વાત છે. આ વિસ્તારમાં રાહત દરનું હોસ્પિટલ થવા બદલ હું ખૂબ ખૂબ ડૉક્ટર સાહેબને પણ અભિનંદન આપું છું, કારણ કે આ સ્લમ વિસ્તાર છે તો આમાં આ હોસ્પિટલની ખૂબ જરૂરી હતી અને આજે જ્યારે આ હોસ્પિટલને અહીંયા ખોલવામાં આવ્યું છે તે બદલ શક્તિ ચેરિટેબલના ટ્રસ્ટીઓને, ડૉક્ટરને, બધી જ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ગિરનાર દેશવાસીઓ, આજે ગિરનારની ગોદમાં જેને કહેવાય શક્તિ સેવા સહયોગ એક ઉત્તમ ત્રિવેણી સંગમ છે. આજે દર્દી નારાયણની સેવાનું એક ઉત્તમ કાર્ય શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. આ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનાથ દીકરીઓના સારામાં સારા લગ્ન થઈ શકે, એમના મા બાપો બધાને ખુશ રહે એવા કાર્યો થાય છે. પોલીસ સ્ટેશનમાં સરસ મજાના જલ, ઠંડા પાણીની વ્યવસ્થા માટે કુલરની વ્યવસ્થા થાય છે. ત્યારે આજે આ રાહત દરનું દવાખાનું, કારણ કે આજે આપણો દેશ હેલ્થી અને હસતું હિન્દુસ્તાન હોવું જોઈએ, તો આજે પ્રાથમિક સારવાર, આરોગ્યની સારવાર એ સસ્તી ને સારી મળી શકે. નાના માણસો જેની આર્થિક સ્થિતિ નબળી છે, જે મોંઘી હોસ્પિટલનો ફી ન ખર્ચી શકે તેવા દર્દીઓ આજે એક સ્લમ વિસ્તારમાં ઉદ્ઘાટન કર્યું છે આ રાહતદરના દવાખાનાનું. એ માટે હું શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ એના તમામ સભ્યો, આશીષ લાલભાઈ અને એમના તમામ સભ્યોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આપણા દેશમાં આરોગ્ય અને શિક્ષણની સેવાની જ એટલી જરૂર છે અને એ સેવા સસ્તી અને સારી ગુણવત્તા મળે એ માટે રાહત દરનું દવાખાનું છે, સાવ નોમિનલ ફીમાં, અને અહીં પેશન્ટોને પ્રેમ મળશે અને દર્દી નારાયણની ઉત્તમ સેવા થશે એવી શુભ ભાવના વ્યક્ત કરું છું. અને ડૉક્ટર સાહેબ અનિલભાઈ જોશી, જયદેવભાઈ વ્યાસ, એમની જે બી ટીમ સેવા આપે એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આ એક રાષ્ટ્ર સેવાનું, માનવતાનું ઉત્તમ કાર્ય છે. એના માટે હું ઓનલી ઇન્ડિયન, એક ફક્ત ભારતીય રાષ્ટ્રપ્રેમી તરીકે રાષ્ટ્ર સેવા માટે પણ આ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, વંદે માતરમ.
શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કંઈ ને કંઈ થતી હોય છે.
જૂનાગઢની પ્રજાને એમાંથી કંઈક ને કંઈક લાભ મળતો હોય છે. આજે વધુ એક સેવાકીય પ્રવૃત્તિ કે જે એવો સ્લમ એરિયા કે જ્યાં મધ્યમ વર્ગ પણ રહે છે અને ગરીબ વર્ગ પણ રહે છે, આ વિસ્તાર છે દાતા રોડ. દાતા રોડમાં એમણે ખૂબ સુંદર એક દવાખાનાની શરૂઆત કરી છે કે જ્યાં દરેક વ્યક્તિઓને પરવડે તેવા મામૂલી ફીથી, એટલે કે 10 રૂપિયા 15 રૂપિયાથી નિદાન, દવા અને બધી જ વસ્તુ કરી દેવામાં આવશે. ખરેખર આ એક સ્વાસ્થ્ય સેવામાં મોટું ઉદાહરણરૂપ કાર્ય છે. હું શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સદસ્ય, ખાસ કરીને આશીષ જે અમારો પ્રિય મિત્ર, એને શુભેચ્છા પાઠવું છું કે મહાદેવ એને આશીર્વાદ આપે કે આવા સુંદર સુંદર જે કાર્યો એ કરે છે, સમૂહ લગ્ન છે, આ દવાખાનું છે, તો એ કાર્ય કરવાની હંમેશા પ્રેરણા આપે, શક્તિ આપે અને આશીર્વાદ પણ આપે.
સેવા મારું કર્મ, સેવા મારો ધર્મ, એક જ ઉદ્દેશથી અમે ચાલીએ છીએ. શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ 7/1/2024ના રોજ એક સરસ મજાનું ખૂબ જ મહત્વપૂર્ણ જે કાર્ય કહી શકાય એવું કાર્ય જૂનાગઢના સ્લમ વિસ્તાર એવા દાતાર રોડ ઉપર શરૂ કર્યું છે. શરૂ શું કર્યું છે તો કે રાહત દરનું દવાખાનું, જ્યાં 10-15 રૂપિયામાં લોકોને પ્રાથમિક જરૂરિયાતની જે દવાઓ છે એ પ્રાથમિક જરૂરિયાતની દવાઓ મળી રહે. અને આ અમારા સેવાકીય કાર્યમાં અમોને 3 ડૉક્ટરનો સાથ સહકાર મળ્યો છે, જેમાં ડૉક્ટર જયદીપભાઈ વ્યાસ, ડૉક્ટર અનિલભાઈ જોશી, ડૉક્ટર જ્યોતિષ બાપુ નિમાવત. અમને આ 3 ડૉક્ટરે ફૂલ ઓથોરિટી સાથેનું આ દવાખાનું છે કે અમે ગમે ત્યારે કહેશો ત્યારે અમે લોકો હાજર છીએ અને સેવાઓ આપશું. આ રીતનું અમને આ સેવા આપી છે. બીજી વાત કરું મિત્રો, અમારો ઉદ્દેશ એક જ છે કે જૂનાગઢના 6-7 સ્લમ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ 6 જગ્યાએ અમારે આ રીતના નાના ક્લિનિક ખોલવા છે, દવાખાનાઓ ખોલવા છે કે જ્યાં સ્લમ વિસ્તારના ગરીબ જરૂરિયાતમંદ લોકોને રાહત દરે 10-15 રૂપિયામાં દવા મળી રહે. અને બીજી વાત કરું મિત્રો, જે ડૉક્ટર અમારી પાસે ડૉક્ટર નથી, વધારે ડૉક્ટર જેમ જેમ અમને મળતા જશે વિસ્તાર વાઇઝ તેમ અમે આ દવાખાનાના ઉદ્ઘાટન કરતા રહેશું. અને બીજી વાત કરું કે જે ડૉક્ટર સેવા આપવા માગતા હોય, આ તો સેવાની ભાવના છે, સેવા આપવા માગતા હોય તે લોકો અમારા ડૉક્ટર જ્યોતિષ બાપુ નિમાવત અને ડૉક્ટર જયદીપભાઈ વ્યાસનો સંપર્ક કરે, જેથી અમે આગામી સમયમાં નવા દવાખાનાઓ શરૂ કરી શકીએ.
નમસ્તે મિત્રો, હું ડૉક્ટર જયદીપ વ્યાસ. અહીંયા દાતાર રોડ ઉપર આપણે એક નવું કાર્ય શરૂ કર્યું છે, જે રાહત દરે કરવામાં આવે છે, જેના સંચાલન પેઠે શ્રી શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ અને અમે બીજા બંને ડૉક્ટરો, જ્યોતિષભાઈ નિમાવત ડૉક્ટર છે અને હું છું, અમે બંને સેવા આપશું. જે પ્રાથમિક સારવારોની જરૂરિયાત નોર્મલ માણસોને 30, 40, 50 રૂપિયાની આજુબાજુ મળતી હોય છે, તે અહીંયા સાવ નોમિનલ પ્રાઇસમાં રાહત દરે આપણે આપશું, જેથી કરીને તેઓને ફાયદો થાય અને તેઓના વધારે પૈસાઓ વેડફાય નહીં. તો આવા કાર્યમાં અમને સૌને આપના સપોર્ટ આપશો, આશીર્વાદ આપશો. જય હિન્દ, જય ભારત.
आयो रे शुभ दिन आयो रे, ओ आयो रे शुभ दिन आयो रे।